નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા માવઠું પડવાને લઈને મોટી આગાહી કરી છે. ત્યારે કયા કયા વિસ્તારોમાં આગાહી કરવામાં આવી અને કેટલા જિલ્લામાં માવઠું પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે બીજી બાજુ ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આ વાતાવરણમાં પલટો આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ સાથે આ સપ્તાહમાં અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ એટલે માવઠા થવાના પણ એંધાણ છે. ત્યારે હવામાન વિભાગે 2 દિવસ બાદ રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠાની આગાહી કરી છે. આ સાથે રાજ્યમાં તાપમાન વધવાને કારણે ઠંડી ઘટવાનું પણ અનુમાન કર્યું છે. 3 દિવસ સુધી હવામાન શુષ્ક રહેશે, જે બાદ ચોથાથી છઠ્ઠા દિવસ સુધીમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 2 દિવસ સુધીમાં ઠંડીમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ તે બાદના દિવસોમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીમાં વધારો થવાની શક્યતાઓ છે. અરબ સાગરમાંથી આવતા ભેજને કારણે તાપમાનમાં વધારો નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 26મી તારીખે એટલે કે ગુરુવારે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જો કે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારની આગાહી આપવામાં આવી નથી. હવામાન વિભાગે 27 તારીખે કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદની વકી આપી છે. 27 ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.